પંચે તૈયારીઓને આખરી ઓપ આપી દીધી છે, જ્યાં ઇલેક્શન કમિશને શરૂ કરી છે ઈવીએમ સોંપવાની કામગીરી અને રાજ્યમાં ઈવીએમ વિતરણની કામગીરી કરવામાં આવી રહી છે કે જ્યાં મતદાનને લઈ પોલીસ તંત્ર પણ હવે એલર્ટ બન્યું છે અને આવતીકાલે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થવાનું છે. ત્યારે આવતીકાલે મતદાનનું સૌથી મજબૂત કવરેજ Gujarat First પર આપને પડે પડના અપડેટ, મહત્વના સમાચાર Gujarat First પર મળતા રહેશે અને અમારા તમામ સંવાદદાતા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપને પડે પડની અપડેટ આપતા રહીશું. ત્યારે મતદાનને લઈને ચૂંટણી પંચ દ્વારા પણ તૈયારીઓને હવે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તો ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની અને સુરતથી સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ સીધા જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલા નિકુંજ, આપની પાસે આવવા માંગીશ. આવતીકાલથી જ્યારે મતદાન પ્રક્રિયા હાથ ધરાશે ત્રીજા ચરણ માટે, ત્યારે હાલ કેવી તૈયારી જોવા મળી રહી છે?
જી કુશાગ્ર, લોકશાહીનો સૌથી મોટો ઉત્સવ અને દુનિયાની સૌથી મોટી ચૂંટણી જે છે તે ના ત્રીજા તબક્કાનું મતદાન આવતીકાલે થશે. ગુજરાતની પચીસ બેઠકો, પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી પર આ મતદાન યોજાશે. ઇલેક્શન કમિશન તરફથી, ચૂંટણી પંચ તરફથી લગભગ બે થી ત્રણ મહિનાથી જે તૈયારીઓ કરવામાં આવતી હોય છે તેની આખરી તૈયારીઓના ભાગરૂપે જે ઈવીએમ અને ચૂંટણી સામગ્રી છે તેનું ડિસ્પેચ જે છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. આપ અત્યારે જોવો છો તે પ્રકારે ગાંધીનગર ઉત્તર, ગાંધીનગર દક્ષિણના કુલ બસો એકતાલીસ જેટલા મતદાન મથકો છે. આ મતદાન મથકો પર ઈવીએમ, વીવીપેટ, બીયુ મશીન અને સીયુ મશીન, આ સાથે જ અન્ય ચૂંટણી સામગ્રી અત્યારે અહીંથી ડિસ્પેચિંગ એન્ડ રિસીવિંગ સેન્ટર કે જે ગાંધીનગરના સેક્ટર પંદર કોલેજ ખાતે આવેલું છે ત્યાંથી હાલ તમામ ચૂંટણીલક્ષી સામગ્રી જે છે તેનું ડિસ્પેચ કરવામાં આવી રહ્યું છે. એક મતદાન મથક પર પાંચ જેટલા સરકારી કર્મચારીઓ રોકાયેલા રહેશે, જેમાં presiding officer, assistant presiding officer, polling booth polling officer male અને પોલિંગ ઓફિસર ફિમેલ, આ ઉપરાંત એક સહાયક તરીકે પિયુન એટલે કે પટ્ટાવાળા જે છે તે પણ તેમની સાથે રહેશે. તો તમામ નાની નાની સામગ્રી જે છે તે પણ આ ડિસ્પેચિંગ સેન્ટરથી તમામ જે ચૂંટણીની કામગીરી સાથે જોડાયેલા જે લોકો છે તેમને આપવામાં આવતી હોય છે. અહીં આપ જોવો છો તે પ્રકારે ઈવીએમ છે, બીયુ મશીન છે, સીયુ મશીન છે, વીવીપેટ જે છે તે પણ આપવામાં આવશે. આ ઉપરાંત ચૂંટણીલક્ષી અન્ય તમામ સામગ્રી જે છે તેનું પણ અહીંથી ડિસ્પેચ કરવામાં આવતું હોય છે, એટલે કે અહીંથી તેમને સોંપવામાં આવતું હોય છે. લોકશાહીનો સૌથી મોટો ઉત્સવ છે અને તેની તૈયારી પણ એટલી જ મોટી હોય છે, એટલી જ ભવ્ય હોય છે, એટલી જ જે છે તે તૈયારીઓ માંગી લે તે પ્રકારનું કામ હોય છે. અહીં પણ આપ જોવો છો તે પ્રકારે સતત ચૂંટણી સામગ્રી જે છે તેનું ડિસ્પેચિંગ કરવામાં આવી રહ્યું છે. તેને અહીંથી પોલિંગ ઓફિસર જે છે તેને સોંપવા માટેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરી જે ચૂંટણી સામગ્રી હોય છે તેની અંદર કયા કયા પ્રકારની સામગ્રીનો સમાવેશ થતો હોય છે તે પણ આપને બતાવવાનો પ્રયાસ જે છે તે કરીશું. અત્યારે આપ જોવો છો તે પ્રકારે આ ઈવીએમ જે છે તે અત્યારે ડિસ્પેચ થવા માટે અહીંથી જઈ રહ્યા છે. ખાસ કરી તેનું રેન્ડમાઇઝેશન એટલે કે તેનું ચેકિંગ પણ જે છે તે કરવામાં આવતું હોય છે. બીજી અન્ય સામગ્રીઓ જે છે તે પણ આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું. અહીં આપ જોવો છો તે પ્રકારે તમામ નાનીથી લઈને તમામ મોટી સામગ્રી એક એક મતદાન મથક પર આપવામાં આવતી હોય છે. અહીં આપ જોશો તે પ્રકારે આ નામ જે છે તે લખેલા છે પ્રમુખ અધિકારીઓના. જે મતદાન કુટીર જે બનાવવામાં આવતી હોય છે તેની આ સામગ્રી છે. સાથે જ મેડિકલ કીટ પણ તમામ મતદાન મથક પર આપવામાં આવશે, એટલે કે કોઈ પણ પ્રકારની જો મેડિકલની જરૂરિયાત ઉદ્ભવે તો આ તમામ પ્રકારની મેડિકલ કીટ પણ હશે. તો ઈવીએમ મશીન સાથે સાથે કાતરથી લઈને ગુંદરથી લઈને જે થંબનેલ અથવા તો જે મતદાન પૂર્ણ થયા બાદ જે પ્રકારનું સીલિંગ કરવામાં આવતું હોય છે તે તમામ નાની નાની સામગ્રી, લગભગ પચીસથી ત્રીસ જેટલી અલગ અલગ નાની નાની સામગ્રી જે છે તે પણ મતદાન મથકથી ડિસ્પેચ કરવામાં આવતું હોય છે. એટલે કે ડિસ્પેચિંગ એટલે માત્ર ઈવીએમ અહીંથી ડિસ્પેચ થતું હોય છે તેવું હોતું નથી, પરંતુ તેની સાથે અન્ય ચૂંટણીલક્ષી સામગ્રી જે છે તે પણ આપવામાં આવતી હોય છે. અને આપ જોવો છો તે પ્રકારે આ ગાંધીનગરનું સેક્ટર પંદર સરકારી કોલેજ છે કે જ્યાં બસો એકતાલીસ જેટલા મતદાન મથકો છે, તેમની ચૂંટણી સામગ્રી જે છે તે હાલ અહીંથી ડિસ્પેચ કરવામાં આવી રહી છે. આવતીકાલે લોકશાહીનો સૌથી મોટો મહોત્સવ જે છે તે ગુજરાત આવતીકાલના લોકશાહીના આ સૌથી મોટા ઉત્સવ માટે ઈવીએમ ડિસ્પેચ કરવાની કામગીરી હાલ શરૂ થઈ ચૂકી છે. કુશાગ્ર.
બિલકુલ.
આવતીકાલે લોકશાહીનો મહાપર્વ છે અને આ મહાપર્વની અંદર ભાગ લેવા માટે સૌ કોઈ મતદાતાઓ છે તે અતિ ઉત્સુક છે. તે પહેલા જે તંત્રની જે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને વીવીપીએટ અને ઈવીએમ મશીનની જે ફાળવણી છે તે શરૂ થઈ ચૂકી છે. સુરત ત્રણ લોકસભા બેઠકની અંદર વહેંચાયેલું છે, જેમાં બારડોલી, નવસારી અને ખાસ કરીને સુરત લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. જોકે જે સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થયા બાદ માત્ર હવે બારડોલી અને નવસારી લોકસભા બેઠક ઉપર જ્યારે મતદાન થવાનું છે ત્યારે આજે વીવીપીએટ અને ઈવીએમ મશીનની આ પ્રમાણેની જે ફાળવણી છે તે હાલ કરવામાં આવી રહી છે. ચૂંટણી અધિકારી આપણા જોડે જોડાય છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ
મદદનીશ ચૂંટણી અધિકારી રાહુલ ચૌધરી.
જણાવજો. આજે કેટલી બેઠકો માટે જે ઈવીએમ અને વીવીપીએટની ફાળવણી છે તે કરવામાં આવી રહી છે અને ખાસ કરીને વ્યવસ્થાઓને લઈને કઈ રીતની તૈયારીઓ છે?
આપણા મજૂરા એકસો પાસઠમાં બસો એકાવન મતદાન મથકો છે. મતદાન મથકોની દરેકની route wise, zonal route wise વ્યવસ્થા દરેક રૂમમાંથી જ કરેલી છે. રૂમમાંથી ડિસ્પેચિંગ થશે એમનું. એમને ઈવીએમ તથા અન્ય સામગ્રી મળી ગઈ છે, એમને એ વેરીફાઈ કરી અને હવે ધીમે ધીમે જે નિર્ધારિત કરેલી જે રૂટની બસ છે એમાં આવા સ્ટાફ રવાના થશે ધીમે ધીમે.
કેટલો સ્ટાફ આ કામગીરીમાં જોડાવાનો છે?
એપ્રોક્સિમેટ સાડા બારસોથી પંદરસો સુધીનો polling, non polling and police personnel થઈને પંદરસોથી આસપાસનો સ્ટાફ આમાં સમાયેલો છે. આપણે
ખાસ કરીને મતદાન મથકો પર મતદાન કરવા માટે આવતા લોકો માટે કઈ રીતની વ્યવસ્થા?
મતદાન મથકના મથકે મતદાન કરવા આવતા લોકો માટે હાલ ગરમીને ધ્યાનમાં રાખી અને મંડપની વ્યવસ્થા કરાઈ જરૂરી, પાણીની વ્યવસ્થા પૂરી કરાવડાઈ છે.
આપણે પિંક મતદાન મથક અને ગ્રીન એ જે કોન્સેપ્ટ છે એ કેટલા છે આપણા મજૂરામાં?
આપણા જે સખી મતદાન મથક છે, સરકારની ઈસીઆઈની ગાઈડલાઈનમાં સાત મતદાન મથક છે છે અને ગ્રીન મતદાન મથક છે
અને ગ્રીન પણ એટલા છે?
એક છે, એક છે, એક છે.
એક એક ગ્રીન.
મોડેલ અને મહિલા સંચાલિત મતદાન બૂથ પણ ઊભા કરવામાં આવે છે, કેટલા છે?
એ સાત સખી મતદાન કીધું ને આપણે, સાત અને એક મોડેલ છે આપણું. સાત સખી છે, એક મોડલ છે, એક છે અને એક ગ્રીન છે.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે તંત્રની જે તમામ તૈયારીઓ છે અને એક બાદ એક જે પોલિંગ સ્ટાફ છે તેને આ પ્રમાણેનું જે ઈવીએમ અને વીવીપીએટ જે મશીનની ફાળવણી છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે સુરતના જે ઘોડદોડ રોડ ખાતે આવેલા સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતેથી આ પ્રમાણેની જે ફાળવણી છે તે થઈ રહી છે. આપણે જણાવ્યું તેમ કે ખાસ કરીને પોલિંગ સ્ટાફની એકસો દસ ટકા જેટલો સ્ટાફ છે તે ખડે પગે આવતીકાલે મતદાન પ્રક્રિયાની અંદર જોડાવાનો છે અને તે પહેલા આ પ્રકારની જે જે વ્યવસ્થાઓ છે તે સુરત ખાતે જોવા મળી રહી છે. સુરક્ષા પોલીસ બંદોબસ્ત વચ્ચે આ તમામ જે વ્યવસ્થાઓ છે તે ગોઠવવામાં આવી છે. બહારના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું કે અહીંથી જે પોલિંગ સ્ટાફ જે બસમાં હવે રવાના થઈ રહ્યો છે અને તમામ જે ઈવીએમ અને વીવીપીએટની જ્યારે ફાળવણી થઈ ચૂકી છે ત્યારે હવે આ તમામ સ્ટાફ જે નિર્ધારિત કરેલા જે સ્થળો પર જે છે ને આવતીકાલની જે વ્યવસ્થાઓ અંગેની જે સૌપ્રથમ છે તે નિરીક્ષણ કરી અને ત્યારબાદ આવતીકાલે જ્યારે મતદાન થવાનું છે ત્યારે આ મતદાન પ્રક્રિયાની અંદર આ સ્ટાફ છે તે ખડે પગે ફરજ બજાવવાના છે. હાલ આ બસો આપ જોઈ શકો છો કે બસની અંદર સ્ટાફને હાલ જે નિર્ધારિત સ્થળે લઈ જવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતના ઘોડદોડ રોડ ખાતેના આ દ્રશ્ય છે કે જ્યાં શાળા ખાતે જે બૂથ બનાવવામાં આવ્યા હતા ત્યાંથી આ મશીનોની ફાળવણી છે તે કરવામાં આવી છે. ખૂબ જ કડક સુરક્ષા બંદોબસ્ત વચ્ચે આવતીકાલે આ બે બેઠક એટલે કે નવસારી અને બારડોલી લોકસભા બેઠક ઉપર મતદાન થવાનું છે. જેમાં સુરત શહેરની વાત કરવામાં આવે તો નવસારી લોકસભા બેઠકની અંદર સમાવિષ્ટ જે ચાર વિધાનસભા છે, લિંબાયત, ઉધના, ચોર્યાસી અને મજુરા, એમાં કુલ બેતાલીસો ને છાસઠ જેટલા પોલીસ અધિકારી કર્મચારીઓ, સીએપીએફ અને હોમગાર્ડ સહિતના જવાનો તૈનાત રહેવાના છે. જ્યારે જિલ્લાની વાત કરવામાં આવે તો બાવીસોથી વધુ પોલીસનો સ્ટાફ છે તે ફાળવવામાં આવ્યો છે. એટલે આવતીકાલે લોકસભાની ચૂંટણીના મહાપર્વને લઈને જે તંત્રની તૈયારીઓ છે તે હાલ પૂર્ણ થઈ ચૂકી છે અને આ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જી.
જી રાકેશ, આપ જોડાયેલા રહેશો. આપણી સાથે ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ.
ચોક્કસથી હવે આ જે દિવસ છે એ હવે કતલનો દિવસ અને આજની રાત એ કતલની તમામ ઉમેદવારો માટે રહેશે. ન માત્ર અમદાવાદ પરંતુ ગુજરાતની પચીસે પચીસ બેઠકો પર આજે ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરવાના છે. આ બધાની વચ્ચે તંત્ર પણ કામે લાગેલું છે. તંત્ર છેલ્લા ત્રણ મહિનાથી જે લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, આવતીકાલે જ્યારે મતદાન થવાનું છે તેને લઈ તંત્રએ તાડમાર તૈયારીઓ કરી છે અને આજે અમદાવાદ જિલ્લા માટે જે ઈવીએમ ડિસ્પેચ સેન્ટર છે, રિસીવિંગ સેન્ટર છે, તે સીએન વિદ્યાલય ખાતે કાર્યરત કરવામાં આવ્યું છે, જ્યાં આગળ જિલ્લાની અંદર જે પણ અધિકારીઓની ફાળવણી કરવામાં આવી છે એ તમામ અહીંયા આવવાના છે. અને આપ જોઈ શકાય છે કે રવાનગી કેન્દ્ર નંબર સાત, રૂટ નંબર લખવામાં આવે છે, ઝોનલ સેક્ટર ઓફિસરનું નામ લખવામાં આવ્યું છે, રૂટ્સમાં સમાવિષ્ટ મતદાન મથકના નંબર પણ અહીંયા લખવામાં આવે છે અને અહીંથી જે એસટી નિગમની જે બસો મૂકવામાં આવી છે એના માટે પણ જે સુપરવાઇઝર છે તેમના પણ નામ છે એ મૂકવામાં આવ્યા છે. એટલે સીએન વિદ્યાલયની અંદર આપ જોઈ શકાય છે કે ઠેર ઠેર આ સ્ટોલ બનાવી ઈવીએમ મશીન અને સાથે જ એની સાથે સિત્તેર જેટલી વસ્તુઓની એક કીટ તૈયાર કરવામાં આવી છે. આ કીટની અંદર મેડિકલનો સામાન, સાથે જ મોસ્કીટો, કારણ કે આ જે સ્ટાફ છે તેઓ રાત્રિ રોકાણ પણ, માનો કે તેમના જે સેન્ટર છે જિલ્લાના ત્યાંથી દૂર હોય તો ત્યાં રાત્રિ રોકાણ પણ કરવાના છે, એટલે એમના માટેની તમામ જે સુવિધાઓ છે આ સિત્તેર વસ્તુઓની અંદર મૂકવામાં આવી છે. ઈવીએમ મશીનથી માંડી અને તમામ જે સાધન સામગ્રી છે તે અહીંયા તૈયાર થઈ રહી છે. ઉમેદવારના નામનું લિસ્ટ હોય, સુપરવાઇઝરના નામ હોય, ઝોનલ ઓફિસરના નામ હોય, બસ રૂટ હોય, આ તમામ વસ્તુઓ છે અહીંયા એની તૈયારીઓ છે એ થઈ રહી છે. અને આજના દિવસે રાત સુધીમાં તમામે તમામ અમદાવાદ જિલ્લાના જેટલા પણ બૂથ છે કે જ્યાં મતદાન થવાનું છે એ કેન્દ્રો ઉપર ઈવીએમ પહોંચી જવાના છે અને બાદમાં આવતીકાલે વહેલી સવારે સાત વાગે મતદાન છે શરૂ થવાનું છે. અને એટલા માટે જ Gujarat First પણ લોકોને અપીલ કરી રહ્યું છે કે આ જે તંત્ર કામે લાગેલું છે એટલા માટે જ કે તમારો મત કોઈ પણ ભોગે વેડફાય નહીં, તમારો મત છે એ મત તમારા ઉમેદવાર સુધી પહોંચે, તમારા ચહિતા ઉમેદવાર સુધી પહોંચે એટલા માટે છે એ કામે લાગેલા છે. અને અત્યારે જ આપ જોઈ શકાય છે કે આ મતકુટીર, મતદાન મથક અને મોબાઈલ પ્રતિબંધિતના જે પણ જે સ્લોગન છે, તમામ જે વસ્તુઓ છે તે અહીંયા ડિસ્પેચ કરવામાં આવી રહી છે. સિત્તેર વસ્તુઓની જે કીટ છે એ પણ અહીંયા તૈયાર કરવામાં આવી રહી છે. એટલે તમામ તંત્ર કામે લાગેલું છે અને આજે સાંજ સુધીમાં આ ઈવીએમ મશીનો અને સાથે જ જે કીટ છે એ કીટ પહોંચી જવાની છે. ત્યારે આવતીકાલે વહેલી સવારેથી મતદાનની શરૂઆત થશે અને મતદાનની શરૂઆતથી જ જે પોલિંગ બૂથની અંદર જે એજન્ટો હશે, જે સુપરવાઇઝરો હશે બંને પક્ષના, તેમની હાજરીમાં ઈવીએમ ખોલવામાં, ચકાસવામાં આવશે અને સાથે તેમની સાઇન બાદ મતદાનની છે એ શરૂઆત કરવામાં આવશે. જેમાં ઝોનલ ઓબ્ઝર્વેટર હશે તે પણ હાજર રહેશે, નોડલ ઓફિસર પણ ત્યાંના જે મૂકેલા હશે તે પણ હાજર રહેશે અને આખી જે પ્રક્રિયા છે તેની શરૂઆત થશે. અને આ જ રીતે પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવવામાં આવ્યો છે અને આજના સાંજ સુધીમાં તમામ ઈવીએમ પહોંચ્યા પછી આવતીકાલે વહેલી સવારેથી મતદાનની શરૂઆત થશે. કુશાગર.
બિલકુલ ઉમંગ, આભાર આપનો. આપની પાસેથી આગળ પણ માહિતી લેતા રહીશું અને રાકેશ, આપ પણ અમારી સાથે જોડાયેલા રહેશો, આપની પાસેથી માહિતી લેતા રહીશું. પરંતુ હાલ પંચમહાલમાં પણ મતદાનને લઈને ઈવીએમ ડિસ્પેચ કરવામાં આવી રહ્યા છે અને કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આપણી સાથે નામદેવ પાટીલ સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ગોધરાથી. નામદેવ, હાલ કેવી તૈયારી ચાલી રહી છે? આવતીકાલે જ્યારે મતદાન મતદાન હાથ ધરવામાં આવશે તેને લઈને કેવી તૈયારીઓ?
ત્રણ, આઠ, દસ, અગિયાર, બાર, ચૌદ, વીસ, પચીસ, છવ્વીસ. આ ઝોનલ અધિકારીને વિનંતી છે કે નીચેના હોલ ખાતેથી સ્ટેશનરી મેળવી લેવી.
તો આ પંચમહાલમાં દ્રશ્યો છે કે જ્યાં આગળ કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે અને પંચમહાલ મતદાનને લઈ ઈવીએમ ડિસ્પેચ કરવામાં આવી રહ્યા છે. ગોધરા સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ ખાતે ડિસ્પેચની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરાઈ છે. પંચમહાલ લોકસભા બેઠક પર કુલ બે હજાર એકસો નવ મતદાન મથક આવેલા છે અને કુલ બે હજાર એકસો નવ બેલેટ યુનિટ ડિસ્પેચ કરવામાં આવ્યા અને કુલ છસો બત્રીસ સંવેદનશીલ મતદાન મથક માનવામાં આવી રહ્યા છે. અને આ તરફ બે હજાર એકસો નવ કંટ્રોલ યુનિટ તેમજ વીવીપેટ બે હજાર એકસો નવ ડિસ્પેચ કરવામાં આવી રહ્યા છે. તો આ તરફ પ્રિસાઇડિંગ ઓફિસર્સ અને પોલિંગ સ્ટાફની હાજરીમાં આ તમામ જે સામગ્રી છે તે લઈ જવામાં આવી રહી છે અને લોકસભા મત વિસ્તારમાં અઢાર લાખ નેવ્યાસી હજાર નવસો ને પિસ્તાલીસ મતદારો છે પંચમહાલ લોકસભા મત વિસ્તારમાં અને છસો બત્રીસ સંવેદનશીલ મતદાન મથક આવેલા છે. તો વડોદરા ખાતે પણ તંત્ર દ્વારા મતદાનને લઈને વિશેષ તૈયારીઓ આરંભી દેવામાં આવી છે અને આપણી સાથે વડોદરાથી અલ્પેશ સુથાર સીધા જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, વડોદરામાં પણ આવતીકાલે જ્યારે મતદાન હાથ ધરવામાં આવશે તો કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
બિલકુલ કુશાગ્ર, આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન છે તે હાથ ધરવામાં આવશે, ત્યારે લોકસભાનું આ જે મતદાન છે તેને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. અને ખાસ કરીને આપ જોઈ શકો છો તે રીતે આવતીકાલના મતદાન માટે કર્મચારીઓને પણ આજે જ અહીંયાથી રવાના કરી દેવામાં આવશે. વડોદરા લોકસભાની જે બેઠક છે તેના ઉપર અઢારસો ને બે મતદાન મથકો જે કચેરીઓ છે તેથી રવાના કરવામાં આવશે. પંદર હજાર ને સાતસો ત્રાણું જેટલા કર્મચારીઓ આજે ફરજ સ્થળે મોકલવામાં આવશે. હાલ તો જે તંત્ર છે તેમના દ્વારા ઈવીએમ વીવીપેટ તેમજ જે અન્ય સાધન સામગ્રી છે તેની વહેંચણી કરી દેવામાં આવી છે અને હવે ત્યારબાદ અહીંયાથી જે પણ બૂથ સેન્ટર છે ત્યાં આ કર્મચારીઓ છે તે જશે. જોકે વડોદરા શહેરમાં વિધાનસભા વાઇઝ અલગ અલગ જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. વડોદરા શહેરની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો પોલિટેકનિક કોલેજ હોય અથવા તો કેન્દ્રીય વિદ્યાલય, Sardar Vinay school, nursing college સહિત અન્ય દસ જેટલા સ્થળોથી આજે ઈવીએમ અને વીવીપેટની વહેંચણી છે તે કરવામાં આવી રહી છે. મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે પ્રકારની પણ વ્યવસ્થા છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો તે રીતે હાલ ઈવીએમ અને આજે વીવીપેટ છે તેની વહેંચણી કરી દેવામાં આવી છે અને ત્યારબાદ હવે અહીંયાથી આ જે કર્મચારીઓ છે તે ઈવીએમ અને વીવીપેટ લઈ અને પોતાના જે મતદાન મથક છે, પોતાનું જે બૂથ સેન્ટર છે ત્યાં જશે અને ત્યારબાદ આ જે મતદાનની પ્રક્રિયા છે તે કરવામાં આવશે. ખાસ કરીને જે રીતે સૌથી વધુ મતદાન થાય અથવા તો કોઈ પણ મતદાનની પ્રક્રિયામાં બાકી ન રહે તે માટેની વ્યવસ્થા પણ હાલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો વડોદરા શહેરની અંદર કુલ અઢારસો ને બે જેટલા મતદાન મથક છે તે ઊભા કરવામાં આવે છે. કુલ પંદર હજારથી પણ વધુ જે કર્મચારીઓ છે તે આ વ્યવસ્થામાં જોતરાશે. એટલે કહી શકાય કે હાલ તંત્ર દ્વારા જે મતદાન થવા જઈ રહ્યું છે, આવતીકાલે મતદાન છે, તેને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહી છે અને આ જે મતદાન છે તે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટેની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જોકે હાલ તમામ કર્મચારીઓ છે તે અહીંયાથી ઈવીએમ અને વીવીપેટ લઈ અને પોતાનું મતદાન મથક છે ત્યાં જશે અને ત્યારબાદ જ્યારે આવતીકાલે મતદાન પ્રક્રિયા માટેના પણ જે તમામ જે સાધન સામગ્રી છે જે વિવિધ પ્રકારની સિત્તેરથી પણ વધુ તે અહીંયાથી વહેંચણી કરવામાં આવી દીધી છે અને હવે ટૂંક સમયમાં જ આજે ઈવીએમને વીવીપેટ લઈ અને પોતાના બૂથ સેન્ટર સુધી પહોંચશે. જી કુશાગ્ર.
જી અલ્પેશ, આપ જોડાયા તે બદલ આપનો આભાર. તો જે રીતે વડોદરા ખાતે પણ તંત્ર દ્વારા જે વિશેષ તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આવતીકાલે જ્યારે મતદાન હાથ ધરવામાં આવશે તો મતદાનને લઈને તંત્ર દ્વારા અનેક એવી તૈયારીઓ કરવામાં આવી, મશીન ડિસ્પેચ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ભાવનગરમાં પણ તંત્ર દ્વારા તૈયારીઓને શરૂઆત કરી દેવામાં આવી છે મતદાનને લઈને. ત્યારે ભાવનગરથી સંવાદદાતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કૃણાલ બારડ. કૃણાલ, આપ ભાવનગરમાં છો ને ભાવનગરની અંદર જ્યારે આવતીકાલે મતદાન હાથ ધરાશે, તંત્ર દ્વારા કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે?
બિલકુલ કુશાગ્ર, જો વાત કરીએ તો ભાવનગરમાં પણ તંત્ર દ્વારા જોઈ શકાય છે જે તૈયારી છે તે તૈયારી કરી દેવામાં આવી છે. ઈવીએમ અને સ્ટાફની જે ફાળવણી છે તે અત્યારે હાલ ચાલી રહી છે. જોઈ શકાય છે મોટી સંખ્યામાં અહીંયા આગળ જે ઈવીએમ સ્ટાફ છે, ઈવીએમ મશીનો છે તેની જે ફાળવણી છે તે અત્યારે હાલ ચાલી રહી છે. થોડીક જ સમયમાં હવે જે સ્ટાફ છે, ઈવીએમ મશીનો છે તે બૂથ પર મોકલવામાં આવશે. એટલે કે કહી શકાય કે ભાવનગર જિલ્લામાં ઓગણીસ લાખ થી વધારે જે મતદારો છે તે મતદાન કરનાર છે અને તેના જ ભાગરૂપે અત્યારે તંત્ર દ્વારા આ પ્રકારે જે તૈયારી છે તે તૈયારીને આખરી ઓપ આપી દેવામાં આવશે. સાથે કહી શકાય કે ઈવીએમની જે ફાળવણી છે તે અત્યારે થઈ રહી છે. જે દરેક બૂથો આવેલા છે, ઓગણીસો થી ઓગણીસો પાસઠ જેટલા જે ભાવનગરના જે બૂથો છે તે બૂથો માં આ પ્રકારે જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેઓ જે આ ચૂંટણી કાર્યમાં જોતરાયા છે તેની માટેની જે આગવી વ્યવસ્થા છે તે પણ ગોઠવવામાં આવી છે. ભાવનગરની શામળદાસ કોલેજ છે ને આ કોલેજ ખાતેથી જ હવે અહીંથી ઈવીએમ મશીન અને જે કર્મચારીઓનો જે સ્ટાફ છે તે હવે અહીંથી રવાના થઈ રહ્યા છે. બીજી તરફની જો વાત કરીએ તો આવતીકાલે જે પ્રમાણે હવામાન વિભાગની પણ આગાહી છે કે જે પ્રમાણે હીટવેવ છે તે હીટવેવ રહેવાની છે. ચોક્કસથી કહી શકાય કે હીટવેવ વચ્ચે તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની જે તૈયારી છે તે તૈયારી કરી દેવામાં આવી છે. મોટી સંખ્યામાં અહીંયા જે કર્મચારીઓ છે તે અત્યારે આ ચૂંટણી કાર્ય છે તેમાં જોતરાયા છે. વિવિધ જે બૂથો આવેલા છે ભાવનગર જિલ્લાના તે બૂથો ખાતે જે પ્રમાણે ઈવીએમ મશીન છે તે મશીનની જે ફાળવણી છે તે અત્યારે હાલ થઈ રહી છે. જોઈ શકાય છે કે કર્મચારીઓ છે તે કર્મચારીઓ પોતાના જે બૂથ છે તે બૂથ પર પહોંચવાની જે કામગીરી છે તે અત્યારે તેમાં જોતરાયા છે. બીજી તરફની વાત કરીએ તો ઓગણીસો પાસઠ જે બૂથો ભાવનગરના આવેલા છે તે બૂથો ખાતે ટૂંક જ સમયમાં જે છે તે પોતાના જે બૂથ છે તે બૂથ ખાતે પહોંચનાર છે. આવતીકાલે જે પ્રમાણે વહેલી સવારથી જ લોકસભા ચૂંટણીનું જે મતદાન થવા જઈ રહ્યું છે ને તેના જ ભાગરૂપે ભાવનગર જિલ્લામાં પણ કહી શકાય કે તૈયારીની સાથે સાથે બૂથ પર જવાની જે કામગીરી છે તે અત્યારે કુશાગ્ર ભાવનગર ખાતે જોવા મળી રહી છે. જી.
બિલકુલ કુણાલ, માહિતી આપવા બદલ આપનો આભાર. તો જે ભાવનગર ખાતે પણ ઈવીએમ ડિસ્પેચની કામગીરીને તંત્ર દ્વારા જે મથકો છે, મતદાન મથકને લઈને વિશેષ તૈયારીઓ છે તે આરંભી દેવામાં આવી છે અને તમામ જે અધિકારીઓ છે અને પ્રોસિડિંગ ઓફિસર છે તેઓની દેખરેખ હેઠળ આ તમામ કામગીરી કરવામાં આવી રહી છે. મતદાનને લઈને અનેક એવી જે તૈયારીઓ તંત્ર દ્વારા અગાઉથી પણ કરી દેવામાં આવી હતી. આવતીકાલે જ્યારે મતદાન હાથ ધરવામાં આવશે અને મતદાનને લઈને કાઉન્ટડાઉન પણ શરૂ થઈ ચૂક્યું છે. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.